સો હેલો નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ગારિયાધારની બાજુમાં આવેલું શાખપુર. શાખપુર માતાજી ખોડિયારમાંનું મોટું ધામ છે અને ડુંગર પણ બહુ જ મોટો છે મિત્રો. ને ડુંગર ઉપર માતાજી માં ખોડિયાર બિરાજમાન છે. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું માં ખોડિયારમાંના. તો મિત્રો, બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં. અને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો, કેમ કે હું આવા માતાજીના નવા નવા ધામના વીડિયો લાવતો જ રહું છું. તો માતાજીની માનતા હોય તો મિત્રો, પ્લીઝ શેર ને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો મિત્રો. તો ચાલો આપણે જઈએ વિડીયોમાં આગળ. અહીંયા ધર્મશાળા છે, જમવાનું મળે છે અને આપણે અહીંથી ડુંગરો ચડવાનું ચાલુ કરીશું. મિત્રો, તમે ધામ તો ઘણા જોયા છે, પણ જે આ ખોડિયારમાંનો જે ડુંગર છે તમને આજે જોશો તો તમને ચોક્કસ ચોટીલાની યાદ આવી જશે, કેમ કે ડુંગર જ બહુ ઊંચો છે, ચોટીલાથી થોડોક જ નીચો છે. અને લોકો અહીંયા માતાજી ખોડિયારમાંને પગે લાગવા આવે છે દૂર દૂરથી. તો આ છે શાખપુરનો ડુંગર ને ખોડિયારમાંનો અહીંયા બહુ જ મોટું મંદિર છે. અહીંથી તમને શેત્રુજીનો ડુંગર પણ સામે દેખાય છે મિત્રો. અને વાતાવરણ એટલું સાફ ને સુંદર ને એટલું મોહક વાતાવરણ છે કે તમે અત્યારે ચોમાસાની ઋતુમાં તો અહીંયા અહીંનો નજારો જ કંઈક અલગ હોય છે, કેમ કે અહીંથી બધું દેખાય છે દૂર દૂર સુધી. કેમ કે આ ડુંગરો બહુ ઊંચો ડુંગર છે. કદાચ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેતા હો તો આ તમે વીડિયો જોશો એટલે એક વખત શાખપુરમાં ખોડિયારના દર્શન કરવા જરૂરથી આવશો, કેમ કે આ વિશાળ જગ્યામાં ડુંગર છે અને બહુ જ ઊંચો ડુંગર છે અને યાત્રાળુ પણ બહુ જ આવતા હોય છે અહીંયા. કેમ કે ચાલુ સમયમાં તો અત્યારે તો ના હોય, પણ અહીંયા બેસતા વર્ષની દી બહુ મોટો મેળો હોય છે અને અહીંયા લાખોની સંખ્યામાં પબ્લિક હોય છે બેસતા વર્ષના દિવસે. અને આપણે હવે આવી ગયા છીએ ઉપરની સાઈડ, કેમ કે અહીંયાથી બધું નજારો બહુ સારો દેખાય છે ને મંદિરમાં થોડું ઘણું પબ્લિક તો છે જ ચાલુ ટાઈમમાં પણ. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કેમ કે વીડિયો થોડોક લાંબો થયો છે, પણ વીડિયો મસ્ત બનાવ્યો છે, કેમ કે માતાજીના દર્શન કરવાના છે આપણે ને આપણે ડુંગરના બધી સાઈડના એક એક સીન લેવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને લાઈક જરૂરથી કરજો. મિત્રો, આપણે ચાલો માતાજીના દર્શન કરી લઈએ. જો આ છે શાખપુરના માં ખોડલ. તો મિત્રો, તમે દર્શન પણ કરી લેજો માં ખોડલના, શાખપુરવાળા માં ખોડિયારમાંના.
જય માં ખોડલ. અહીંયા માં ખોડલ સાક્ષાત બિરાજમાન છે અને અહીંયા બહોળી સંખ્યામાં લાપસી માતાજીની થાય છે. એટલે અહીંયા માં ખોડલના આશીર્વાદ લેવા દૂર દૂરથી માણસો આવે છે અને ડુંગરો ચડે છે. અને માતાજીનો અહીંયા હાસ પણ બહુ છે ને અહીંયા નાના મોટા ઘણાય મંદિરો છે, જેમ કે અહીંયા મા કાળીમાનું પણ એક સ્થાનક છે, તો આપણે એના પણ દર્શન કરીએ મા કાળકામાના. જય મા કાલીમાં. તો હવે આપણે નીચેની સાઈડ બાજુ જઈશું ને માતાજીના દર્શન કરી લેજો મિત્રો. આ શાખપુરના માં ખોડલમાના ડુંગર ઉપર આ બિરાજમાન માં કાળકામાં છે. અહીંયા સુવિધાઓ પણ બધી છે, પાણીની, છાની અને ભજન કીર્તન પણ અહીંયા ચાલુ જ હોય અને લોકો અહીંયા બહુ સારો એવો આનંદનો અનુભવ કરે છે. કેમ કે આ ડુંગર તમે ચોટીલાના ડુંગર પર જાઓ ને તમને જેવી અનુભૂતિ થાય એવી જ અનુભૂતિ તમને આ શાખપુરના ડુંગરા ઉપર થશે. કેમ કે આ જગ્યાએ પણ બહુ ચોખ્ખી અને સુંદર અને જેમ કે ચોમાસાના ઋતુમાં તો આની કાંઈક નજારો જ અલગ હોય છે ને અહીંયા ભક્તો બહોળી સંખ્યામાં આવે છે અને માતાજીની લાપસી તો અહીંયા હોય જ છે. કેમ કે અહીંથી કોઈ ભૂખ્યો જતો નથી, એટલું માતાજીનો હાસ છે. અને નીચે ધર્મશાળા જે લખેલું હતું ત્યાં આપણે ગયા ત્યાં નથી, પણ ત્યાં જમવાનું ચાલુ જ હોય છે. તો કોઈ પણ યાત્રાળુ ભાવિક ભક્તો આવે તો એમને અહીંયા જમવાનું તો મળી જ રહે છે અને માતાજીનો પ્રસાદ તો મળી જ રહેતો હોય છે. તો મિત્રો હવે આપણે નીચેની બાજુ જઈશું. થોડાક અહીંયા માણસો આરામ કરવા બેઠા છે, માતાજીના દર્શન કરી અને નીચે જઈને પછી પ્રસાદી પણ આપણે લેશું. માતાજીની પ્રસાદીનો પ્રસાદીનો સ્વાદ જ અલગ હોય છે. તમે બધા મિત્રો જાણતા જ હો છો કે માતાજીનો કે કોઈ પણ દેવનો પ્રસાદીનો તો સ્વાદ જ આખો અલગ હોય છે. તો મિત્રો હવે આપણે નીચે સાઈડ જઈશું, ત્યાંનો પણ ખૂબ જ સુંદર નજારો આપણે જોઈશું.
ના ના, મને.
મિત્રો, વિડીયોમાં નવો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો અને લાઇક જરૂર કરજો, કેમ કે લાઇક કરવાથી અમારા વિડીયોની રેન્જ ઊંચી આવે છે અને માણસો સુધી આપણો વીડિયો, માતાજીનો વીડિયો પહોંચે તો બધા લોકો જોવે. તો મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો. અને આપણે હવે આપણે નીચે ઉતરશું ધીમે ધીમે, કેમ કે આ ડુંગર થોડોક ઊંચો છે. અહીંયા પણ સુવિધા સારી કરી છે બેસવાની વચ્ચે પણ, અને શ્રદ્ધાળુ અને કોઈ જાતની અડચણ ના પડે એટલે અહીંયા બધી સુવિધા બેસવાની પણ કરવામાં આવી છે. ઠેક ઠેક પાણી પીવાની સુવિધા પણ કરવામાં આવી છે અને આ ડુંગર ઉપર બધી સુવિધા છે. પાણી પીવું હોય તો પાણીની પણ સારી સુવિધા છે. બેસવા માટે શ્રદ્ધાળુઓ અહીંયા આરામ પણ કરી શકે. તો આરામ કરવા માટે અહીંયા બાકડાઓનું સારું સારું સુવિધા કરવામાં આવી છે, કેમ કે ભક્તો થાકી ગયા હોય શ્રદ્ધાળુઓ તો નીચે બેસીને આરામ પણ કરી શકે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા ખોડલ.